અમદાવાદમાં "ગ્લોબલ વોર્મિંગ: એક વૈશ્વિક સમસ્યા" પુસ્તકનો લોકાર્પણ કાર્યક્રમ આયોજીત કરાયો હતો. સંપાદક રજનીભાઈ દવે લિખિત આ પુસ્તકનું રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી સુરેશભાઈ મહેતાના હસ્તે વિમોચન કરાયું હતું. આ પુસ્તકમાં વિવિધ દેશોમાં ગ્લોબલ વોર્મિંગની અસર અને તેને વધતું અટકાવવાના ઉપાયો સહિત વિવિધ જાણવાલાયક વાતોનું વર્ણન કરાયું છે. સાથે આ કાર્યક્રમમાં પર્યાવરણ મિત્ર અને ક્લાઇમેટ ચેન્જ મુદ્દે સક્રિય નાગરિક સંગઠનો દ્વારા ચર્ચા કરાઈ હતી.
અહીંયા બેઠે બેઠા, અમદાવાદમાં બેઠે બેઠે રજનીભાઈને ગ્લોબલ વોર્મિંગની ચિંતા થાય, પણ વિદેશમાં બેઠા બેઠા અનેકવિધ રાજકારણીઓ એ આજે બોમ્બાર્ડિંગ કરતા હોય, પર્યાવરણ બગાડતા હોય અને એની વચ્ચે સામાન્ય માનવની ચિંતા કરવા માટે જો આજના જેવા પ્રયત્નો થતા હોય તો સી the contrast.
પુસ્તક લખવાનો હેતુ શું છે કે જે ક્રાઇસિસ છે, એન્વાયરમેન્ટલ ક્રાઇસિસ, આજે રોજે બરોજ, આજે પહેલાં કોઈ કંઈ પણ થતું ને તો ભાઈ હવે તો હોય, કુદરત છે, બહુ બહુ તો કે સૂર્યમાં કંઈ ફેરફાર થાય એના કારણે હશે. પણ હવે સામાન્ય માણસ પણ કહેતા થઈ જાય છે કે આ આપણે જે આખું ઇકોલોજી આપણે ડિસ્ટર્બ કરી છે એનું પરિણામ છે, અને શું પરિણામ છે, શું કારણો છે, એ બધી ચર્ચા આ પુસ્તકમાં કરેલી છે.
ગ્લોબલ વોર્મિંગ સમસ્યા તો છે જ. આંતરરાષ્ટ્રીય પેરિસ એગ્રીમેન્ટ થાય છે, એસડીજી ગોલની વાત ચાલે છે, પ્લાસ્ટિક ટ્રીટીની વાત ચાલે છે. સ્થાનિક લેવલે કેવી રીતે આ પ્રશ્ન હલ થાય અને જ્યારે આપણે મિટિગેશન તરફ જઈશું તો જે બીજા લોકો જે બેકાર થવાના એના માટે શું કરાય, ક્લાઇમેટ રેફ્યુજી થવાના એના માટે શું કરાય, એની ચર્ચા કરવા માટેની આજની આ બેઠક છે.